ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે FLN કિટમાંથી આપેલી 18 ગેમમાંથી એક મજેદાર ગેમ રમત રમવાની ગેમ રમવાની છે.
છે.
શું રમવાની છે? Dobble card game. કઈ રમત રમવાની છે? ગેમ. કઈ રમત રમવાની છે? જો, આ કાર્ડમાં 6 ચિત્રો આપેલા છે. કેટલા આપેલા છે? 6. તો બધા કાર્ડ એવી રીતે બનાવેલા છે કે તમે આ કાર્ડમાંથી કોઈ પણ એક ચિત્ર, એક કાર્ડ પસંદ કરો તો એક 6 ચિત્રોમાંથી કોઈ પણ એક ચિત્ર બાકીના 30 કાર્ડમાં હશે. દાખલા તરીકે આપણે અહીંયા 6 ચિત્રો છે: કાચબો, મોર, માખી, ખિસકોલી, હાથી અને કાગડો. બરાબર? તો આમાંથી આમાં પણ હશે. શું છે આમાં? બોલો. આમાં છે ને આમાં છે માખી છે ને માખી, આ માખી અને આ માખી છે કે નહીં?
માખી. માખી. હા.
તો દરેક કાર્ડમાં પછી આ કાર્ડ લઈશું આપણે, તો આમાં પણ એક કંઈક હશે. શું હશે?
મોર.
મોર. જો અહીંયા મોર છે અને અહીંયા મોર છે, છે ને એવી રીતે? તો દરેક કાર્ડમાંથી એક ચિત્ર તો હશે જ. બરાબર? તો હું અહીંયા આપણે કઈ રીતે રમત રમીશું તો આપણે જોઈએ. ચલો, હવે આપણે આમાંથી રમત શરૂ કરીએ. ચલો, આ કાર્ડ આપીએ આપણે જયેશભાઈનું. આ કાર્ડ છે આદિત્યભાઈનું. કોનું છે?
આદિત્ય.
આદિત્યભાઈનું. ચલો, હવે બંને છે ને ચિત્રો યાદ કરી લો કે મારા કાર્ડમાં કયા કયા ચિત્રો છે. જયેશભાઈ, તમે પણ.
મોર, ખિસકોલી, ગોકળગાય,
ગોકર ગાય બેટા, ગોબર ગાય નહીં, ગોકર ગાય. કઈ કઈ કહેવાય?
માછલી, હાથી, કાગડો,
જો અહીં જો પેલા, જો તારે યાદ રાખવાનું: સસલું, ખિસકોલી, માછલી, ગોકળ ગાય, પછી સારસ પક્ષી છે અને આ છે શું છે?
વાઘ.
વાઘ. બરાબર? એ યાદ રાખવાનું. ચલો જયેશભાઈ, તમારે શું છે? કાચબો, મોર, ખિસકોલી, માખી, હાથી અને કાગડો.
મોર.
રેડી? યાદ કરી લો મનમાં મનમાં. ચલો, અને આ કાર્ડ તમારે અહીંયા જ રાખવાના. બરાબર? આમાં જોવાનું તમારે હોય તો આમાં લઈ લેવાનું, પણ અહીંયા આને લેવાનું નહીં. આ એમ જ આમ જ રહેવા દેવાનું. ચલો, હવે હું અહીં કાર્ડ નાખું છું. જોજો કયું ચિત્ર છે, પેલા બોલવાનું.
હાથી. હાથી.
હાથી લઈ લો. ચલો, આ બાજુ આમાં ખાલી જોવાનું. અહીંયા આગળ આપણે ભેગા કરીશું, પછી આપણે ગણતરી કરીશું, જેના કાર્ડ વધારે હશે એ વિજેતા. આદિત્ય, ચેક કરી લો બેટા, તમારું જોઈ લેજો, બરાબર યાદ કરી લો. રેડી? કાર્ડને જૂટવાનું નહીં. પેલા મને કહેવાનું કે બેન, આ હાથી કે માછલી કયું સરખું ચિત્ર છે મને કહેવાનું. હો બેટા, પછી દાંત લેવાનું. ચાલ.
ખિસકોલી.
હા, સરસ, ખિસકોલી. ચલો ચલો, પછી વેરી ગુડ.
ખિસકોલી.
તાર છે ખિસકોલી પણ?
હા,
હા છે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે ખિસકોલી.
ખિસકોલી.
ચલો, જે પહેલા બોલી જાય આદિત્ય, હો ને? રેડી? ચલો.
ખિસકોલી. ખિસકોલી.
પાછળથી બોલે. ચલો.
સારસ.
સારસ, વાહ ભાઈ વાહ, જોરદાર. જો કેવું આવડે મારા દીકરાને.
સારસ.
વાહ ભાઈ વાહ.
મોર.
મોર, સરસ. જોઈએ આપણે કોણ જીતે. હા,
ગોકળ ગાય.
કોઈ બોલવાનું નહીં તરું ના, મેં સાંભળી લીધું છે. ચલો, એક કાર્ડ મૂકી દો. બોલેલું કામ કાલે નહીં, આપણે વચ્ચે મૂકી દઈશું. બસ, કોઈએ કહેવાનું નહીં.
નહીં.
અને જે જીતશે એને હેપી હેપી બિસ્કિટ મળશે ભાઈ. હા ને? સરસ રમજો બેટા. ચલો, રેડી? કોઈને બોલવાનું નહીં ભાઈ, એને ખબર એને આવડે જ છે મારા દીકરા.
ગોકળ ગાય.
વાહ ભાઈ વાહ, જો આવડે તો છે ને મારા દીકરાને. જયેશભાઈ, ધ્યાન રાખો. ચલો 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 ચલો.
વાઘ.
હે, વાઘ, સરસ.
વાઘ.
જો કેવું સરસ રમ્યા આદિત્યભાઈ. જલ્દી જયેશ.
કાગડો.
કાગડો, સરસ. ચલો <laughs> આદિત્ય, ચલો.
કાગડો. ગોકળ ગાય. હાથી.
ગોકર ગાય લઈ લો. જે પહેલા બોલે ને મળે ભાઈ.
હાથી.
વેરી ગુડ. હાથી છે ને, આમાં જોવાનું પણ. હા, જોઈ રહેજો બધા.
મોર.
એ મોર નથી.
મોર. સારસ. સારસ.
હા, લઈ લે, લઈ લે. હવે જયેશ લઈ લીધો. આમ જોવો ને બેટા, મોર છે આમાં. યાદ રાખવાનું આપણે સસલું, ખિસકોલી, માછલી, ગોકર ગાય, વાઘ અને સારસ, એટલું યાદ રાખવાનું.
સારસ.
વાહ ભાઈ વાહ. હા, એમ એમ રાખવાનું બેટા.
ગોકળ ગાય.
સરસ,
મોર.
વેરી ગુડ, શાબાશ.
હાથી.
હાથી, સરસ. હા, ચલો જલ્દી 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 જલ્દી.
કાગડો. કાગડો.
કાગડો, સરસ. પેલા કોણ બોલ્યું? તમારે આ ટુકડીને ધ્યાન રાખવાનું. હા, કોણ બોલે છે. ચલો.
માછલી. માછલી.
માછલી છે ને? હા, સરસ.
કાચબો.
કાચબો, કાચબો છે ને પાછો. હા,
વાઘ.
<laughs> અરે વાહ,
માછલી. માછલી.
બંને બોલ્યા ભાઈ. ચલો.
સસલું.
સસલું. જયેશભાઈ, મોર લઈ લો.
મોર. મોર.
ચલો,
સસલું.
વેરી ગુડ. અરે વાહ, મારો દીકરો જીતવાનો લાગે.
સસલું.
અરે વાહ.
માછલી.
માછલી,
અને તે ગોકળ ગાય.
ગોકર ગાય, સરસ. ચલો ગણો હવે, જોઈએ આપણે કોણ જીતે છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
અને આ 15. ચલો ગણો તમે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
અરે વાહ, તાલી પડે ભાઈ, તાલી પડે. કોણ જીતી ગયો?
આદિત્યને ક્લેપ કરો, ફરી ક્લેપ કરો ભાઈ. સરસ, લાવ બેટા, સરસ. ચલો, મસ્ત રમ્યા. જયેશભાઈ પણ સરસ રમ્યા. ચલો, લો બંનેને. સરસ. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન અને પાર્થ. ચલો, હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન અને ચલો, આ ઐશ્વર્યાબેનનું. ચલો, ધ્યાન કરી લો બરાબર. ચલો, નજર ફેરવી લો, કયા કયા પ્રાણીઓ છે, કયા પક્ષીઓ છે, કયું જીવજંતુ છે. રેડી? આમાં નથી જોવાના, તો હું ઊંધું કરી દઈશ. પાકું કરી દો બધાય.
કલ તો કહું.
ચલો, શરૂ કરીએ ભાઈ.
હા.
એ શું જોઈ લીધું બેટા? ચલો, રેડી? 1 2 3.
2 3. મગર.
અરે વાહ, શાબાશ.
ગાય. પાછું હરણ.
કોઈએ કહેવાનું નથી, જે કહેશે ને વારો આવશે નહીં, ગેમમાંથી બહાર.
નહીં બેન, હરણ નહીં, હરણ નહીં.
હા, બરાબર છે. લઈ લો, લઈ લો, તમે લઈ લો. જોવાનું ઐશ્વર્યા, અહીં હરણ છે નહીં.
ગાય બોલ, ગાય. ગાય. और मैं किधर
ગાય, સરસ. આને તો અહીંયા જ રાખવા દેવાનું, આને અડવાનું નહીં.
આ પાંચ જો.
ચલો યસુ, જો આમાંથી જોવાનું, આમાં, આમાં યસુ
નાગ. હરણ. નાગ.
હર આની જોવાનું બેટા, અહીંયા જોવાનું, અહીંયા નજીક રાખો એટલે ખબર પડે. એને સાચું કર્યું, પણ એને શું કર્યું? આમાં જોયું. એમાં નહીં જોવાનું, આમાં જોવાનું. ચલો રેડી? એમ આમાં જોજો, જો તારે આમાં જોવાનું, તારે આમાં જોવાનું. ચલો,
સસલું.
સસલું છે પણ નથી, ગપ્પા મારવાના નહીં.
ના. પોપટ.
પોપટ, સરસ. એમ આ કાર્ડમાં હોવું જોઈએ. જો પોપટ પોપટ છે ને. ચલો, હવે આપણે જોવો અહીં, આમાં જોવાનું ઐશ્વર્યાબેન, આમાં કોણ બોલે બિલાડી બિલાડી એમ?
તરુણ તરુણ તરુણ.
બસ, ચલો, હવે તરુણનો વારો આવશે નહીં.
સી.
સી કઈ છે? સી.
આર્યો.
અને આમાં સરસ.
આર્યો. ખોલું.
ચલો નાખો.
પોપટ. પોપટ.
ચલો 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 ચલો, આમાં જોવાનું.
બિલાડી.
બિલાડી, સરસ, વાહ ભાઈ વાહ.
બિલાડી.
ચલો શરૂ.
હા.
ધીમે રહીને જોવો, આપણે ઉતાવળ નહીં.
કટ.
આમાં હોવું જોઈએ. હા,
ગાય. ગાય.
ગાય, સરસ. એ અમુક તો યાદ જ રાખવાનું કે ગાય, ખિસકોલી, પોપટ એવું. ઐશ્વર્યા બેન.
મગર.
મગર, સરસ. જો અહીંયા મગર ને અહીંયા મગર છે ને, એમ હોવું જોઈએ. ચલો.
હાથી.
હાથી, સરસ. હવે આવડી ગયું. ચલો રેડી?
હા.
ધીમે રહીને, આપણે ઉતાવળ નહીં, પણ સાચું કરજો.
નાગ.
નાગ, વેરી ગુડ. ઐશ્વર્યાને નહીં નાખજો.
બેસી તો.
ચલો રેડી? ગમે તે એક ચિત્ર તો હોય જ ઐશ્વર્યાબેન, ગમે તે એક ચિત્ર તો એમાં હોય જ.
પોપટ.
ચલો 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 ચલો.
મકર મકડો.
મકોડો, સરસ.
ऐश्वर्या ઘોડી.
ચલો.
ઘોડી હતી જ નહીં. પોપટ.
ઐશ્વર્યા જો જોવા રે ને એટલામાં તો પાઠ જીતી જાય.
ખિસકોલી.
ના, ચલો, એ બોલ્યો ના ચાલ, લાવ પાછું લાવ.
આદિ આદિ. આદિત્ય.
લાવ ખિસકોલી લાવ.
અનુબેન. મેં નામ મૂકી દો.
લાવ.
છેલ્લે મૂકી.
બસ, કોઈ બોલવાનું નહીં, એવું ના ચાલે.
નહીં.
મસ્ત રમવા દે ને, આવડે તો છે.
પછી ખિસકોલી.
ખિસકોલી, સરસ.
બિલાડી. બેન કોક બોલે.
નહીં બોલી, હું જોઈ રહી ને, પાક્કું જોઈ રહીશ. બોલે ને વાર જ નહીં આવવાનો, બિસ્કિટ નહીં મળે.
સી.
સી, સરસ. સી છે ને આમાં?
હા.
સરસ. ઐશ્વર્યા.
ગાય. એ.
સરસ. ચલો, હવે બીજું
હાથી.
લઈ લો.
સી.
જે પહેલા બોલે ને આપવાનું બેટા.
વાઘ.
જો આર્યો વાઘ અને આર્યો વાઘ, સરસ. ચલો, કયું સરખું છે?
ગાય. ગાય.
ગાય, સરસ. આને ગાય છે ને આને ગાય છે, પણ જે પહેલા બોલે ને મળે ભાઈ, એવું છે આમાં તો.
હાથી.
હાથી, સરસ. ધ્યાન રાખજો ઐશ્વર્યા આવે.
નાગ.
ના, આજ અહીં જોડે રાખ, ન કર ના ખબર પડે તો.
વાઘ.
ચલો,
સસલું. નહીં, સસલું. મગર.
કોણ બોલ્યું પેલા?
મેબેન.
કોણ બોલ્યું?
એસ. ઐશ્વર્યા.
ઐશ્વર્યા બોલી. આપી દે ને. બે આમ તો જો કે સાથે જ બોલ્યા. કઈ ને આપણે એક પોઈન્ટ ગણી લેશું. હા, તારે આમાં જોવાનું એસુ છે આમાં?
જુએ હે બે. ખિસકોલી.
બિલાડી નથી એસુ બેન?
મેં એને જ કાપી હું કે માખી.
ચલો. માખી, સરસ. કઈ છે માખી?
માખી કઈ.
માખી નથી, હું જોઉં છું હો ભાઈ.
ખિસકોલી.
ખિસકોલી. ચલો પછી
સી.
સી. આ છેલ્લું
ખિસકોલી.
ખિસકોલી, સરસ. ચલો ગણો હવે,
પાંચ. પાંચ.
ગણો. ચલો સ્પીડ રાખો ગણવામાં.
મેમ પાંચ હશે.
5,
1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
3, 4, 5, 6, 7, 8, 9, 11.
11, સરસ.
12, 13, 14, 15, 16, 17, 18.
19, 20, 21.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ પાર્થ માટે. સરસ. ચલો, બિસ્કિટ આપો ભાઈ એને. ચલો, લો, ક્લેપ કરો ભાઈ બંને બાળકો માટે. સરસ રમ્યા હો ને, મસ્ત રમ્યા. ચલો, હવે હિમેશ આવશે અને કોણ આવશે? ચલો, આવી જાઓ.